પરંપરાગત રમતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું ગૌરવ વધારતા વનાર ગામના આદિવાસી સમાજના ભરત રાઠવાએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત અને છોટાઉદેપુરનું નામ રોશન કર્યું. આદિવાસી યુવાનો અને યુવતીઓ શારીરિક રીતે ખડતર અને મજબૂત હોવા સાથે પરંપરાગત રમતો જેવી કે દોડ, તીરંદાજી, કબડ્ડી, ખોખો, ગોળાફેંક અને ભાલાફેંકમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવાની ક્ષમતા ધરાવે છે. છોટાઉદેપુર તાલુકાના વનાર ગામના ખેડૂત પુત્ર ભરત રાઠવાએ પરંપરાગત ભાલાફેંક રમતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત અને છોટાઉદેપુરનું નામ રોશન કર્યું છે. બચપનથી જ ભરતને ક્રિકેટનો શોખ હતો અને તેમણે બરોડા હિન્દુ જીમખાના ખાતે અંડર 19 માટે પ્રેક્ટિસ શરૂ કરી હતી, પરંતુ કોરોનાની ગંભીર મહામારીના કારણે તેમની પસંદગી થઈ શકી ન હતી. અભ્યાસ દરમિયાન ડોન બોસ્કો શાળામાં યોજાતા સ્પોર્ટ ડેમાં તેઓ સતત ભાલાફેંકમાં મેડલ હાંસલ કરતા હતા. ભરતભાઈની સફળતાની યાત્રા વર્ષ 2021થી થઈ હતી, જ્યાં હિંમતનગર ખાતે યોજાયેલી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભાલાફેંક સ્પર્ધામાં પ્રથમ પ્રયત્ને તૃતીય ક્રમે આવી બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો હતો. આ સફળતાએ તેમને વધુ ઉત્સાહ આપ્યો હતો અને તે જ વર્ષે રાજકોટમાં યોજાયેલી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં તેમણે સિલ્વર મેડલ જીત્યો હતો. ત્યારબાદ 2022માં મોરબી ખાતે ઓપન નેશનલ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો. આમ ભરત સતત સંઘર્ષથી સફળતાના માર્ગો અગ્રેસર બન્યો. ભરતભાઈને The Association for Traditional Youth Games and Sport ઇન્ડિયાના પસંદગી મળી. 2022માં નેપાળના પોખરામાં યોજાયેલી ઓપન ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં તેમણે ભાલાફેંકમાં ગોલ્ડ મેડલ જીત્યો. તેમજ વર્ષ 2023માં ગુજરાત સ્ટેટ એથ્લેટિક એસોસિએશન દ્વારા આયોજિત બીજા નેશનલ ભાલાફેંક ડેમાં પણ તેમણે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. બાઇક અકસ્માતમાં તેમના જમણા હાથમાં ઈજા થઈ હાથમાં પ્લેટ ફિટ કરવામાં આવી. આ પરિસ્થિતિમાં તો રમતવીરને મક્કમ મનોબળ સાથે રમતની પ્રેક્ટિસ ચાલુ રાખી અને વર્ષ 2025માં ફરી એકવાર પોખરા, નેપાળ ખાતે યોજાયેલી ઇન્ટરનેશનલ ગેમ્સમાં તેમણે 70.25 મીટરના શ્રેષ્ઠ થ્રો સાથે ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો હતો. માતા પિતાની છત્રછાયા ગુમાવ્યા બાદ તેઓ મોટા ભાઈ, ભાભી તથા બહેન બનેવી સાથે રહે છે. રમતની પ્રેક્ટિસ બાદ તેઓ પોતાના ભાઈને ખેતીકામ મદદરૂપ થાય છે. નોંધનીય છે કે ભરતભાઈને ખેતીકામ સાથે ટ્રેક્ટર ચલાવવાનું ખૂબ જ ગમે છે. આજના રમતવીરો જે વિવિધ પ્રોટીન શેક દ્વારા પોતાની શક્તિ વધારવાનો પ્રયત્ન કરે છે, ત્યાં ભરતભાઈ પોતાના ખેતરમાં ઉગાડેલી દાળનો મિક્સ કરીને ભોજન રૂપે લેવાનું પસંદ કરે છે. નોંધનીય છે કે ભરતભાઈનો આગામી લક્ષ્યાંક વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ ટોક્યો 2025 છે. પોતાના લક્ષ્ય સુધી પહોંચવા તેમણે પોતાના મનપસંદ બુલેટ વેચીને પૈસાથી હાલ પટિયાલામાં કોચ સમરજીત મલિકના માર્ગદર્શન હેઠળ ટોક્યો ખાતે તારીખ 21/9/2025ના રોજ યોજાનારી વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ માટે તૈયારી કરે છે. આ માટે તેઓ તારીખ 27/7/2025ના રોજ બિહાર ખાતે યોજાયેલી મિડ નેશનલ માટે સિલેક્શનની તૈયારી કરી રહ્યો છે. ભવિષ્યમાં ભારત અને ગુજરાતના ગૌરવ માટે તેઓ આંતરરાષ્ટ્રીય સ્તરે વધુ સફળતા હાંસલ કરે તે માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન તેમજ સમગ્ર વહીવટીતંત્ર તેઓને શુભેચ્છા પાઠવે છે. આવો સાંભળીએ આ અંગે ભરતભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
હું છું રાઠવા ભરતભાઈ ભાવસિંહભાઈ, ભાલાફેંક ખેલાડી.
અને હું નેશનલમાં ગોલ્ડ મેડલ જીત્યા પછી મને તાપ્ટી ગેસ્ટ જે ફેડરેશનની અંદરથી ક્વોલિફાય કરવામાં આવ્યો હતો. અને નેપાળની અંદર જે યુથ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ જે રમાઈ હતી, એની અંદર હું 70.25 થ્રો.